જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવું કામ કરવા જઈએ કે આપણને કેટલાક દાખલાઓ આપેલા હોય કે જેમાં દશાંશકો, શતાંશકો વગેરે ગણવાના આપેલા હોય અને સૂત્રનો ઉપયોગ થતો હોય, એવા દાખલા માટે આપણે 3.4 સ્વાધ્યાયના દાખલા ગણવા જઈએ છીએ. બીજા દાખલાની આજે હું વાત કરી રહ્યો છું. બીજા દાખલાની તમારી પાસે ટેક્સ્ટ બુક છે, તમે ચેક કરી લો. રકમ આપી છે કે એક સેલ્સમેન છેલ્લા વર્ષમાં જુદા જુદા દિવસોમાં કરેલ મુસાફરી કિલોમીટરની માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. મધ્યસ્થ શોધવાનો છે, Q3 શોધવાનો છે, D8 એટલે કે દશાંશક આઠમો, P62 એટલે શતાંશક 62 આપણે શોધવાનો છે અને તેમનું અર્થઘટન કરવાનું છે. તો આપણે એ દાખલા માટે કોઠો બનાવી દઈએ, જે કિંમતો આપી છે એની મદદથી. તો પેલા મુસાફરી કિલોમીટરમાં પેલું ખાનું બનાવી દઈએ. આવૃત્તિ એટલે કે દિવસોની સંખ્યા એ આપણી માટે આવૃત્તિ થશે, જેને આપણે F વડે બતાવીએ, દિવસોની સંખ્યા. અને બાજુમાં સંચય આવૃત્તિનું ખાનું બનાવી દઈએ, જેને CF કહેવાય છે. તો ત્રણ ખાનાઓ છે. મુસાફરી એ આપણને વર્ગ રૂપે આપ્યો છે 0 થી 100, આ આપ્યા છે 100 થી 200, એમ કરતા કરતા આપણે 500 થી 600 સુધી જવાનું છે. 200 થી 300, 300 થી 400, 400 થી 500 અને 500 થી 600. આ વર્ગ આપ્યા છે આપણને, એમ કહેવાય સાદી ભાષામાં આવૃત્તિ વિતરણ આપ્યું છે, બરોબર છે? સતત આવૃત્તિ વિતરણ છે. આવૃત્તિ એટલે કે દિવસોની સંખ્યા પહેલા વર્ગ માટે આપી છે 5, પછીના વર્ગ માટે આપી છે 18, પછીના વર્ગ માટે આપી છે 24, પછીના વર્ગ માટે આપી છે 7, પછીના વર્ગ માટે આપી છે 5 અને પછીના વર્ગ માટે આપી છે 1. તો આ પ્રકારે આપણને આપેલી છે. સંચય આવૃત્તિ શોધવાની છે. સંચય આવૃત્તિ એટલે કે એવી આવૃત્તિ, સંચય આવૃત્તિ એટલે કે દરેક આવૃત્તિઓનો ક્રમશઃ સરવાળો થતો જશે. પહેલા વર્ગ માટેની જે આવૃત્તિ છે તેની તે જ રહેશે 5, અહીંયા 18 આપી છે, 18 ને 5 આ થઈ જશે 23, 23 ને 24નો સરવાળો થઈને આ થઈ જશે 47, 47 ને 7નો સરવાળો થઈને આ થઈ જશે 54, 54 અને 5 એટલે આ થઈ જશે 59, 59 અને 1 એટલે આ થઈ જશે 60. આમ કુલ આવૃત્તિ 60 છે. 60 અવલોકનોની આ માહિતી છે. આપણે ત્રણ વસ્તુ, ચાર વસ્તુ શોધવાની છે: મધ્યસ્થ, Q3, D8 અને P62. આ ચાર વસ્તુ શોધવાની છે. પહેલા હું અહીંયા મધ્યસ્થ માટેની વાત કરી રહ્યો છું.
મધ્યસ્થ એમ, મધ્યસ્થ એમ શોધવાનો એટલે તમે જાણો છો એમ, જો આવૃત્તિ વિતરણ અસતત હોત અથવા તો અવલોકનો આપેલા હોત તો આપણે અવલોકનોની સંખ્યાના આધારે એનના છેદમાં બેમું અવલોકન કરીને કામ કરત અથવા એન પ્લસ એકના છેદમાં બેમું અવલોકન, એ રીતે આપણે મધ્યસ્થ શોધવા જવાના હોઈએ. અહીંયા મધ્યસ્થ શોધવો છે મારે, તો મારે એવી રીતે કરવું પડશે કે પહેલાં એ મધ્યસ્થ કયા વર્ગમાં છે એ મારે શોધવું પડે. મધ્યસ્થ કયા વર્ગમાં છે એ શોધવા માટે મધ્યસ્થનો વર્ગ શોધવાનો છે. તો મધ્યસ્થનો વર્ગ બરાબર એનના છેદમાં બે મું અવલોકન, એનો વર્ગ થશે. એન એટલે તમે જાણો છો એમ સંચય આવૃત્તિનો છેલ્લો સરવાળો 60 થઈ ગયો, એટલે 60ના છેદમાં 2 એટલે કે 30મું અવલોકનનો વર્ગ. હવે મારે એ શોધવાનું સંચય આવૃત્તિની મદદથી કે 30મું અવલોકન ક્યાં સમાયેલું છે. તો પહેલા વર્ગમાં 5 અવલોકન સમાયેલા છે, બીજામાં 23 સુધીના છે અને 23થી ઉપરના બધા જ ત્રીજા વર્ગમાં છે. એટલે મધ્યસ્થનો વર્ગ જો જોવા જઈએ તો 200થી 300 થશે. એટલે અહીંયા લખી દેવું પડે ધેરફોર મધ્યસ્થનો વર્ગ 200થી 300 થશે. હવે મધ્યસ્થનો વર્ગ 200થી 300 થશે તો આપણે જે સૂત્ર મૂકવાના છીએ એ સૂત્ર છે ધેરફોર મધ્યસ્થ માટેનું સૂત્ર મૂકી દઈએ. મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ એલના છેદમાં 2 માઇનસ સીએફ એના છેદમાં એફ ગુણાકારમાં સી. આ પ્રકારનું સૂત્ર છે. એ સૂત્રની કિંમતો જોઈએ તો એલની કિંમતો રહીએ, એટલે કે અહીંયા કઈ કઈ કિંમતો મૂકીશું તો અહીં એલ જોઈશું તો એલ બરાબર જે વર્ગમાં મધ્યસ્થ હોય તેની અધઃસીમા એટલે કે 200 થશે. એનની જગ્યાએ તમારે મૂકવાના છે 60 કુલ આવૃત્તિઓ. સીએફ, સીએફ એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ છે એ વર્ગને ઉપરના વર્ગની આવૃત્તિ એટલે કે 23 થઈ જશે. એફ એટલે કે જે વર્ગમાં મધ્યસ્થ છે તે વર્ગની આવૃત્તિ, જો આવૃત્તિ આ તરફ છે, આ સંચય આવૃત્તિ છે, સંચય આવૃત્તિની આવૃત્તિ લેવાની છે એટલે કે તે 24 થઈ જશે. અને સી, સી એટલે તમે આમ તો બધા જ વર્ગો એક સરખી વર્ગ લંબાઈના છે, એટલે 200થી 300 વચ્ચેની વર્ગ લંબાઈ 100 થઈ જશે. એ કિંમતોને આપણે એપ્લાય કરી દઈએ એટલે એમ બરાબર થઈ જશે 200 પ્લસ એનના છેદમાં 2, એટલે હું ડાયરેક્ટલી જવાબ લખી દઉં છું 30 માઇનસ સીએફ, સીએફ એટલે કે 23, એના છેદમાં એફ, એફ એટલે કે 24 ગુણાકારમાં સી એટલે કે 100 થઈ જશે. થોડું સાદરૂપ આપી દઈએ. 200 પ્લસ 30માંથી 23 ગયા એટલે 7, આ 100 વડે ગુણી દીધા એટલે 700, એના છેદમાં 24 થઈ ગયા. એટલે સાદરૂપ આપી દઈએ 200 વત્તા કેલ્ક્યુલેટર નથી તો 350ના છેદમાં 12 થઈ જશે. હવે 12 વડે 350ને ભાગી દઈએ તો 200 પ્લસ 12 તેરી 36 જાય, એટલે 12 દુ 24એ ભાગ ચાલશે, 11 વધશે. 35માંથી 24 જશે એટલે 11 વધશે, 11માં શૂન્ય ચડશે, 110 થશે. 12 સત્તા 84, 12 અઠ્ઠા 96, 12 નવ્વા 108 થઈ જશે. 110માંથી 108 ગયા એટલે 20 વધશે. 12 એકાને 12 થશે, 8 વધ્યા 80, 12 છક 72 ને 12 સત્તા 84 એટલે 12 છક 72, 8 વધ્યા 80, 12 છક 72, 12 છક 72 એમ ચાલશે. એટલે કે ખરેખર આમ થશે 200 પ્લસ, અહીંયા જુઓ, 5 કે 5 કરતાં મોટો આંકડો છે સતત પુનરાવર્તન પામતો હોય તો આગળના અંકમાં એક ઉમેરીને આપણે પોઈન્ટ પછીના બે આંકડા જ રાખવાના છે, જેમ બેંકમાં વ્યાજ ગણે તે રીતે. તો અહીંયા 16માં 6 6 6 આવે છે, તો 16ની જગ્યાએ હું 17 કરી દઈશ. હવે આ સરવાળો કરી દો તો તમારો મધ્યસ્થનો જવાબ મળશે 229.17 કિલોમીટર. આવો એનો જવાબ થશે મધ્યસ્થ એમ બરાબર. આ આપણો જવાબ છે. આ જવાબને તમે ટેક્સ્ટબુકના જવાબ સાથે પણ મેચ કરી શકો છો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે જે ગણતરી કરી છે તે ગણતરી છે તે સાચી છે. તો આનો અર્થ શું થયો? આનો અર્થ એ થયો કે સરેરાશ મધ્યસ્થ છે એ વચ્ચેનું અવલોકન છે, એટલે 100% અવલોકન ગણીએ તો 50% અવલોકનમાં આપણને આ કિંમત આપે છે. એટલે એનો અર્થ એવો થયો કે 50% દિવસો, ટોટલ જે દિવસોમાં મુસાફરી કરે છે એમાંના 50% દિવસો એવા છે કે જે દરમિયાન સરેરાશ તેમણે આટલી મુસાફરી કરી છે. એટલે અર્થઘટન એમણે જે કીધું છે એ અર્થઘટન આવું થશે. અર્થઘટન થશે કે મધ્યસ્થ એમ પરથી 50% દિવસોમાં સરેરાશ મુસાફરી 229.17 કિલોમીટરની છે. એટલે કે આ ભાઈ જે કંઈ દિવસોની મુસાફરીઓ કરે છે એમાંના 50% દિવસો એવા છે કે જેમાં તેમણે સરેરાશ 229.17 કિલોમીટર રોજે રોજ મુસાફરી કરી હોય, એ પ્રકારે તેમણે કામ કરેલું છે એવું એનું અર્થઘટન થાય. જો મિત્રો, આ મધ્યસ્થની ગણતરી હતી. હવે મધ્યસ્થ પછી, આ ગણતરી પછી Q3ની ગણતરી કરીએ એની વાત કરીએ. હું આને કાઢી નાખું. Q3ની ગણતરી કરવી છે મારે. Q3ની ગણતરી એટલે કે ત્રીજો ચતુર્થક થયો.
હવે સૌથી પહેલા જે મધ્યસ્થમાં આપણે વર્ગ શોધી કાઢ્યો એમ ત્રીજા ચતુર્થકનો પણ વર્ગ શોધવો પડશે, એટલે કે Q3નો વર્ગ. તો એ માટે ત્રીજો ચતુર્થક છે એટલે 3 વડે રાખવાનું, ગુણવાનું, અને ટોટલ અવલોકનો હોય એને 4 વડે ભાગવાનું, કારણ કે આ ચતુર્થક છે એટલે 4 વડે ભાગવાનું છે. આ રીતે ત્રીજા ચતુર્થકનો વર્ગ મળશે. એટલે કે સાદુરૂપ આપી દઈએ તો 3 અહીંયાથી જશે 60, એના છેદમાં 4, એટલે કે જવાબ આવશે 3, ગુણાકારમાંથી જશે 15, કારણ કે 15 ચોકું 60 થાય, એટલે કે 45મું અવલોકન થશે. આવી રીતે 45મું અવલોકન આપણને એ મળશે. હવે 45મા અવલોકનનો એટલે કે Q3નો વર્ગ આપણને મળી જશે. તો એ વર્ગ સંચય આવૃત્તિ પરથી આપણે શોધવાનો. તો એ પણ તમે જુઓ તો 47મું અવલોકન જે વર્ગમાં હોય ત્યાં 45મું અવલોકન આવી જાય, એટલે એ પણ 200થી 300નો વર્ગ છે. તો એ માટે Q3 માટેનું સૂત્ર બનાવી ધેરફોર કરીને Q3 is equal to આપણી પાસે આવું સૂત્ર છે L plus 3 N by 4 minus CF એના છેદમાં F ગુણાકારમાં C, જ્યાં તમારે L બરાબર વર્ગની અધઃસીમા એટલે કે 200 લેવાના છે, N બરાબર તમારે 60 લેવાના છે, CF બરાબર જે વર્ગમાં હોય એનાથી આગળના વર્ગની સંચયી આવૃત્તિ છે એટલે કે 23 લેવાના છે, F બરાબર જે વર્ગમાં હોય એ જ વર્ગની આવૃત્તિ 24 લેવાના છે, અને અહીંયા દરેક વર્ગ માટે વર્ગ લંબાઈ સમાન છે 100 છે. કિંમત મૂકી દઈએ તો Q3 બરાબર થઈ જશે 200 પ્લસ, હવે જુઓ 3 પછી અહીંયા થઈ જશે 60 એના છેદમાં 4 માઇનસ CF એટલે કે 23 એના છેદમાં F એટલે કે 24 ગુણાકારમાં C એટલે કે 100. હવે આ બધાનું સાદરૂપ અહીં તમે આપેલું હોય ને એટલે ડાયરેક્ટલી એ લઈ લઈએ છીએ. ધેરફોર થશે તમારે 200 પ્લસ અહીંયા આ બધાનું સાદરૂપ થઈને જવાબ આવી જાય છે 45 માઇનસ 23 એના છેદમાં 24 ગુણાકારમાં 100. થોડું સાદરૂપ આપી દઈએ, 200ના 200 પ્લસ 45માંથી 23 બાદ કર્યા, 5માંથી 3 ગયા તો 2, 4માંથી 2 ગયા તો 2, એના છેદમાં 24 અને ગુણાકારમાં 100. થોડું સાદરૂપ આપી દઈએ તો જવાબ આવશે 200 પ્લસ આ થઈ ગયા 11 એના છેદમાં 12, આ 100 વડે ગુણી દઈએ તો આ થઈ ગયા 1100, 1100 ને 12 વડે ભાગવાના છે. તો Q3નો જવાબ મળશે મને 200 પ્લસ, હવે આ 1100 ને 12 વડે ભાગી દઈએ તો 12 નવ્વા 108એ ભાગ ચાલશે. 108 110માંથી ગયા તો 2 વધ્યા 20 થયા, 12 છક 72, પછી 8 વધી ગયા 80, 12 સત્તા 84 થઈ જાય, એટલે 12 છક 72, 12 છક 72, 12 છક 72 એવું ચાલ્યા કરશે. અહીંયા પોઈન્ટ મૂકી શકાય વારંવાર પુનરાવર્તન થતું હોય તો. અને ધેરફોર Q3ની કિંમત મને મળશે, આ 200 તો છે જ, પણ આને આપણે આવી રીતે લખી દઈશું 96.67, તો જવાબ મળશે 296.67. આવો જવાબ આપણને આટલા કિલોમીટરમાં, કારણ કે આપણે આ વર્ગની માહિતી છે એટલે આ કિલોમીટરમાં મળેલો જવાબ છે એમ થાય. આનો અર્થ એવો થયો, ત્રીજો ચતુર્થક છે આ. ત્રીજો ચતુર્થક એટલે કે 75% અવલોકનો થયા. તો આનું અર્થઘટન કરી શકો તમે મધ્યસ્થની જેમ જ કે 75% દિવસો દરમિયાન તેમની સરેરાશ મુસાફરી 296.67 કિલોમીટરની છે. તમે જવાબ સાથે એને મેચ પણ કરી શકો છો અને એ રીતે તમે આગળ જઈ શકો છો. હા, અમારે અહીંયા ભૂલ છે. અહીંયા જો આવી રીતે ભાગાકાર થશે, 1100 ભાગ્યા કરશો એટલે 12 નવા 108, 2 વધ્યા 20, 12 છક 72, 2 વધ્યા 20, 2 વધ્યા 20 એટલે 12 છક 72 ન ચાલે, પણ 12 એકા 12 ચાલે. પછી 0.8 વધ્યા એટલે 80, 12 છક 72, 8 વધ્યા 80, એટલે આ 91 થશે. એટલે અહીંયા જવાબમાં 91 થઈ જશે, 291.67 કિલોમીટર. તો આ રીતે તમે જવાબને મેચ પણ કરી શકો છો. હવે આગળ જઈએ, આવું કામ D8 એટલે દશાંશક 8 શોધવા માટે કરીએ તો આગળ જઈએ તો આવી રીતે થશે. હવે સૌથી પહેલા આપણે D8નો વર્ગ શોધવાનો. તો D8નો વર્ગ બરાબર, જુઓ આ દશાંશક છે અને આઠમો દશાંશક છે, એટલે મારે 8 વડે ગુણવાનું અને દશાંશક હોવાથી એનને 10 વડે ભાગવાનું. આટલામું અવલોકન જે વર્ગમાં હોય એ વર્ગમાં આપણો દશાંશક રહેલો હોય, એટલે કે 8 અહીંયા 60 એના છેદમાં 10. તમે જાણો છો 8 છક થઈને 48મું અવલોકન આવી જશે. આ થઈ જશે 48મું અવલોકન. તો હવે 48મું અવલોકન જુઓ તો અત્યાર સુધી તો મધ્યસ્થ અને ચતુર્થકમાં એક જ વર્ગ આવેલો, પણ અહીંયા આ વર્ગમાં જે વર્ગ મધ્યસ્થનો હતો કે ચતુર્થકનો, તેમાં 47 જ અવલોકનો રહેલા છે. તો 48મું અવલોકન 300થી 400માં થશે. એટલે અહીંયા લખી દેવાનું સંચયી આવૃત્તિ પરથી તે વર્ગ 300થી 400નો છે. એટલે હવે આપણે D8 માટેનું સૂત્ર તૈયાર કરવાનું. D8 માટેનું સૂત્ર છે એલ પ્લસ, આ જ પહેલાં મૂકી દેવાનું, 8 ઇન્ટુ એનના છેદમાં 10 માઇનસ CF એના છેદમાં એફ ગુણાકારમાં સી, આ રીતે મૂકી દેવાનું. તો અહીં આપણે જુદી જુદી કિંમતોની વાત કરીએ તો એલ બરાબર થઈ જશે 300, પછી એન બરાબર તો 60ના 60, CF, CF એટલે જે વર્ગમાં એ દશાંશક છે એના ઉપલા વર્ગને આગળના વર્ગની સંચય આવૃત્તિ, તો અહીંયા થઈ જશે 47. એફ બરાબર જે વર્ગમાં દશાંશક છે એ જ વર્ગની આવૃત્તિ, એટલે થઈ જશે 7, અને સી બરાબર તો દરેક વર્ગ માટે કોમન છે 100. તો એ કિંમતો આપણે આપી દઈએ તો D8 માટે લખાશે 200 વત્તા, હવે જો આખું છે એનું સાદુરૂપ હું તૈયાર છે આપણી પાસે લઈ લઉં છું, 48 માઇનસ CF એટલે કે 47, એના છેદમાં એફ એટલે કે 7 ગુણાકારમાં 100. તમે સાદુરૂપ આપશો તો સહેલાઈથી તમને ખ્યાલ આવી જશે. 48માંથી 47 ગયા એટલે 1, 100 એકાને 100 થઈ જાય, એટલે ખરેખર તો આ 100ના છેદમાં 7 છે. થોડું સાદુરૂપ આપી દઈએ તો D8 બરાબર લખી શકાશે 200ના 200 પ્લસ, જો અહીંયા થઈ જશે 7 એકા 7, 3 વધ્યા 30, 7 ચોક 28, 2 વધ્યા 20, પોઈન્ટ મૂકી દેવો પડે ને, એટલે પોઈન્ટ મૂકીને 2 વધ્યા 20, 7 ગુણ્યા 2 એટલે 14, 6 વધ્યા 60, 7 અઠ્ઠાને 56, 4 વધ્યા 40, 7 પંચાને 35, 5 વધ્યા 50, સત્ય સત્ય 49. પછી પાછું આ આગળ આગળ ચાલે, એટલે આગળ આગળ ચાલે છે જરૂર ટપકાઓ બતાવી દઈએ અને પોઈન્ટ પછીના બે આંકડા માટે અહીંયા એક આંકડો વધારી દઈએ, એટલે કે આને આપણે આમ લખી શકીએ 14.29, એટલે કે છેલ્લો જવાબ આવશે 214.29 કિલોમીટર. આ તમારો આઠમા દશાંશનો જવાબ મળશે તમને. તમે એ જવાબને ટેક્સ્ટબુકના જવાબ સાથે ચેક પણ કરી શકો છો, મેચ કરી શકો છો, અને એ રીતે ચેક કરી લો કે આપણે જે ગણતરી કરી રહ્યા છીએ એ બરોબર તમને મળી રહી છે. અને આનું અર્થઘટન એવું થશે, જો આ આઠમો દશાંશક છે, એટલે આઠમા દશાંશકનો અર્થ થયો કે એ 80%ની વાત થઈ, તો 80% દિવસો દરમિયાન તેમણે વધુમાં વધુ 214.29 કિલોમીટરની મુસાફરી કરી હોય એ પ્રકારનું આ અવલોકન અથવા તો કિંમતો આપણને આપેલી છે. હવે છેલ્લી વાત કરી દઈએ, શતાંશક શોધવાનો કયો છે એમણે, તો એમની વાત કરી દઈએ.
જો જે લોકોને હજી નથી ખબર એમની માટે કહી દઉં, પોઈન્ટ પછીના બે આંકડા સુધી જ આપણે કિંમત રાખવાની છે. પોઈન્ટ પછીના બે આંકડા સુધીની કિંમત રાખતી વખતે જોવાનું કે ત્રીજો આંકડો કયો છે એના ઉપર ધ્યાન આપવાનું. ત્રીજો આંક 5 છે, 5 કે 5 કરતાં વધારે અંક હોય તો આગળના અંકમાં એક ઉમેરી દેવાનો અને બાકીના અંકોને કેન્સલ કરી દેવાના, નહીં ધ્યાનમાં લેવાના. તો 5 છે તો આપણે આગળ 8માં એક ઉમેરીને 9 કરી દીધા અને બાકીના અંકો ધ્યાનમાં લઈએ ન લઈએ તો બે આંકડા સુધી પોઈન્ટમાં જવાબ આવે 14.29. બેંકોમાં વ્યાજ પણ આ જ રીતે ગણાતું હોય છે, એવી સાદી સમજ તમારે યાદ રાખવાની છે. તો ત્રીજું શોધવાનું, ચોથું શોધવાનું, સોરી ત્રીજું નહીં પણ પી 62 એટલે કે 62મો શતાંશક. તો એના માટે પણ સેમ ગણતરી કરવાની, પી 62નો વર્ગ એ મેળવવાનો છે. પી 62નો વર્ગ લેવાનો, તો જો આ 62મો વર્ગ છે એટલે 62 વડે ગુણવાનું અને એન જે છે એને શતાંશક હોય 100 વડે ભાગવાનું. એ અવલોકન જે મળે એટલામું અવલોકન જે વર્ગમાં હોય એ વર્ગમાં એ રહેલો હોય એમ કહી શકાય. તો સાદરૂપ આપી દઈએ તો 62ના 62 બરાબર કરીને લખી શકાશે અહીંયા 60 એના છેદમાં 100, આવું થઈ ગયું. તમે 0 0ને કેન્સલ કરી શકશો, 6 વધ્યા, સાદરૂપ આપી દેશો, 6 ગુણ્યા 2 એટલે 12, 6 ગુણ્યા 6 એટલે 36, 362 થશે, એના છેદમાં 10 રહેશે, એટલે કે 36.2મું અવલોકન. આ જે અવલોકન જે વર્ગમાં હોય એ વર્ગમાં તમારો શતાંશક છે એ રહેલો છે એમ કહેવામાં આવે છે. હવે 36.2મું અવલોકન કયા વર્ગમાં છે? 6 દુ 12 ને 1 13, એટલે 36 નહીં પણ અહીંયા 37 થઈ જશે, એટલે અહીંયા થઈ જશે 37.2મું અવલોકન. 37.2મું અવલોકન કયા વર્ગમાં છે? તો જુઓ, પહેલા વર્ગમાં તો 5 છે, બીજામાં 23 સુધી છે, ત્રીજા વર્ગમાં 47 સુધીના અવલોકનો છે, જેમાં આપણું 37.2મું અવલોકન આવી જાય છે. એટલે આપણે લખવાનું સંચય આવૃત્તિ પરથી તે વર્ગ 47મી જેમાં હોય તે, એટલે કે 200 થી 300 છે. હવે આપણે સૂત્ર મૂકી દેવાનું, પી 62 માટેનું સૂત્ર બનાવો તો પી 62 બરાબર, દરેક સૂત્ર એક જ સરખા છે, એલ વત્તા આ ડાયરેક્ટલી મૂકી દેવાનું છે 62 એના ગુણાકારમાં એન છેદમાં 100. 62મો શતાંશક છે એટલે 62 લીધા છે, શતાંશક છે એટલે છેદમાં 100 લીધા છે. માઇનસ આપણે કરવાનું છે સીએફ, એના છેદમાં લેવાનું છે એફ અને ગુણાકારમાં છે સી. તો આપણે જુદી જુદી કિંમતો લઈ લઈએ તો એલ બરાબર અહીંયાથી જશે 200, એન બરાબર તો 60 લેવાના છે કુલ આવૃત્તિઓ. સીએફ, સીએફ એટલે જે વર્ગમાં શતાંશક છે એના ઉપરના વર્ગની આવૃત્તિ, સંચય આવૃત્તિ છે એટલે 23 લેવાના. એફ એટલે જે વર્ગમાં શતાંશક રહેલો છે તે જ વર્ગની આવૃત્તિ એટલે કે 24 લેવાના છે. અને સી એટલે વર્ગ લંબાઈ, આપેલ દરેક વર્ગની વર્ગ લંબાઈ તો સમાન છે. એટલે હવે સૂત્રમાં કિંમતો મૂકી દઈએ તો પી 62 બરાબર થઈ જશે 200 વત્તા, આનો સીધો જવાબ હું લઈ લઉં છું, આપણે જે જવાબ મળી ગયો છે તે 37.2 માઇનસ સીએફની જગ્યાએ 23, એના છેદમાં એફની જગ્યાએ 24 અને ગુણાકારમાં 100, આ રીતે થશે. હવે તમે થોડુંક સાદરૂપ આપો તો તમને ખ્યાલ આવશે કે એ કિંમત કેટલી થશે. એટલે આપણે સાદરૂપ આપી દઈએ તો અહીંયા છે 200ના 200 વત્તા 0.2ના 0.2, પછી 7માંથી 3 ગયા તો 4, 3માંથી 2 ગયા તો 1.